નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે વડનગરના સુંઢિયા ગામે મેડિટેશન કાર્યક્રમ યોજાયો. વડનગર તાલુકાના સુંઢિયા ગામ ખાતે વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે મેડિટેશન ધ્યાન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સુંઢિયા ગામના નરસિંહ ભગવાન મંદિર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. મેડિટેશનને લઈને લોકોમાં જાગૃતિ આવે અને માનસિક, શારીરિક સ્વાસ્થ્ય અંગે સકારાત્મક સમજ વિકસે તે હેતુથી સુંઢિયા ગામમાં દર શનિવારે સાંજના સમયે નિયમિત રીતે મેડિટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને આજના આ કાર્યક્રમને વિશ્વ ધ્યાન દિવસના રોજ એક સાથે 175 દેશોમાં લાખો લોકો ઓનલાઈન મેડિટેશનમાં ભાગ લેવાતા આ કાર્યક્રમનું નામ ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધાયું હોવાનું જણાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મેડિટેશનના ફાયદાઓ અંગે લોકોને સરળ અને અસરકારક રીતે સમજ આપવામાં આવી હતી. ધ્યાન દ્વારા તણાવ ઘટાડો, મનની શાંતિ, એકાગ્રતા વધે તેમજ આરોગ્યલક્ષી લાભો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હાર્ટફુલનેસ સંસ્થા તરફથી આયોજિત આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકરોની ઉમદા મહેનત અને સહકારથી લોકોમાં મેડિટેશન પ્રત્યે સકારાત્મક જાગૃતિ જોવા મળી હતી. અંદાજે 500 જેટલા લોકો આ મેડિટેશન કાર્યક્રમમાં જોડાયા હતા. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં માનસિક સ્વાસ્થ્ય અને જાગૃતિ વધે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્તે, મારું નામ કેજલ કંસારા છે અને હું અમદાવાદથી આવું છું. અને આજનો જે કાર્યક્રમ જે વિશ્વ ધ્યાન દિવસના નિમિત્તે આજે આ કાર્યક્રમ અમે કર્યો સુંઢિયા ગામમાં, અને તે ઉપરાંત આ કાર્યક્રમ દુનિયાના દરેક દેશો, 175 દેશોમાં ઓનલાઈન પણ દુનિયાના દેશોના લોકો જોડાયા અને સુંઢિયા ગામમાં પણ અમે ખૂબ સુંદરતાથી આ કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કર્યો અને સુંઢિયા ગામના લોકો પણ ખૂબ ઉત્સાહભેર જોડાયા. અને આ જે ઓનલાઈન પ્રોગ્રામ પૂજ્ય દાજીના માર્ગદર્શન હેઠળ થયો, હાર્ટફુલનેસ સંસ્થાના ગ્લોબલ ગાઈડ થકી, એના થકી 175 દેશના લાખો લોકો આ પ્રોગ્રામમાં જોડાયા, જે એક ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ એનું નામ દર્જ થયું કે ઓનલાઈન આટલા મોટા પાયે ધ્યાન અને ગાઈડેડ મેડિટેશન થયું વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે, જે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ આને અપ્રૂવ કરેલું છે 2024માં. એ પરિપ્રેક્ષમાં આ બીજું વર્ષ હતું અને સુંઢિયા ગામમાં જે આ સત્ર થયું એમાં સુંઢિયા ગામના લોકોનો ખૂબ જ ઉત્સાહ અને ઉર્જા જોવા મળી અને એનો ફાયદો પણ એ લોકોને એ લોકોના આ 20-25 મિનિટના ધ્યાન પછી એ લોકોના ચહેરા પર સ્મિત ઉત્સાહના રૂપમાં જોવા મળ્યો, જે ખૂબ જ નોંધનીય બાબત છે. અને અમે પણ સુંઢિયા ગામમાં બધા ભેગા મળીને ધ્યાન કરવાના પ્રોગ્રામને ખૂબ જ પ્રોત્સાહન આપીએ છીએ અને દર શનિવારે સાંજે 8 વાગે સુંઢિયા ગામમાં ધ્યાન, હાર્ટફુલનેસ થકી ધ્યાન સત્ર ચલાવીએ છીએ. તો જે બી કોઈ વડનગર તાલુકામાં આવતું હોય કે બીજા અન્ય કોઈ તાલુકાથી આમાં જોડાવા માગતું હોય, આ ધ્યાન સદંતર નિઃશુલ્ક છે, આનો કોઈ ચાર્જ નથી. તો દરેકનું અમે સ્વાગત કરીએ છીએ. સુંઢિયા ગામમાં અમે આ સત્રને નિયમિત રીતે ચલાવીશું. સૌનું સ્વાગત છે.